હાલો મિત્રો, અમે આવી ગયા છીએ એક દાદાની વાડીએ. ના ઘણી ગાયું છે. જો મિત્રો,
નહીં નહીં, ક્યાંય નહીં, ગાડી
આ મારો ભાઈબંધ ને આ મારો ભાઈબંધ ને હું આવી ગયા છીએ. જો વાડી સરસ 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 મજાની વાડી છે.
વાળી છે. સરસ.
આ જો આ પેલા આ પબ્લિકને આ ગાયું દેખાડી.
આ બોલે જમરૂખડી બધું.
આ ગા જો, આ ગા વેચવાની છે.
એ ઓલી ગીર દેખાય, વેસવાની નથી.
સોરી મિત્રો, આ ગીર ગા છે. જો આ એટલા એરિયામાં ક્યાંય તમને જોવા નહીં મળે. આ જોઈ લેજો. આ જો મિત્રો, આ છે દાદા, અમે જેની વાડીએ ભાઈ. સીતારામ કહીજો દાદા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
શું ગામ તમારું?
અમારું સરોવડા.
જો
હાલો મિત્રો, જમરૂક દેખાડીએ. મિત્રો, અહીંયા ઘણા બધા જમરૂક ખાવા આવે, પણ આ સીઝન પ્રમાણે જમરૂક આવે. આ જો, આ નાના નાના જમરૂક આવ્યા, એવડા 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 મિત્રો ખવાય નહીં. એવડા એવડા જમરૂક ન ખવાય. હાલો મિત્રો, તમને આ મિત્રો આ મિત્રો શું છે? જો, આ છે લીંબુ. આનું શરબત બને, સા બને, કાવી સા બને. અમારી હાટુ દાદા બનાવે છે કાવી સા. આ મિત્રો પોપિયા, આ પોપિયા છે. જો મિત્રો, એક પોપિયું મોકલાવું મારા વાલા. આ મિત્રો શેરડી, આ જો શેરડી, આપણી જ શેરડી છે મિત્રો. આ જો આ આ મિત્રો સારો. બસ, આભાર હવે તમારો. હાલો તમને થોડીક વસ્તુ હજી દેખાડી. ગુંગા બહુ આવે છે, કાંઈ વાંધો નહીં.
હું આવે આ તો પાકલ બહુ.
ગુંગા, આ આ પાકલ રીંગણું મિત્રો, જો આવું તમને આ એટલા અમરેલી જિલ્લામાં ક્યાંય નહીં જોવા મળે. આ પોપિયા, આ ગોળ પોપિયા, આને પોપિયો કહેવાય. ને ઓલી નર પ્રજાતિ હતી ને આ નારી પ્રજાતિ છે. આ પોપિયું તમને થોડુંક મીઠાશમાં વધારે મીઠાશ આવે, ઓલામાં બહુ મીઠાશ ન હોય. હાલો મિત્રો, હવે ચા પાણી પી લઈ, ફરી મળીશું. દાદા હરે
હા, પીજો પીજો સર. વિડીયો ઉતારે.
ગીર ગાયના દૂધનું ચા છે. હો મિત્રો, તમારે પીવું હોય તો હાલો.
હા
હાલો મિત્રો, ચા પી લઈએ અમે.
હા, તા મારું સાધન બંધ નથી, ઉપર બંધ કરું. આને તો ઓલું સોય તેડ્યું.
મિત્રો, આવી ચા તો ક્યાંય ક્યાંય તમને જોવા નહીં મળે. સુરતના જે સારી સારી હોટલમાં આવી ચા નહીં જોવા મળે એવી ચા અહીંયા. આ મારો મિત્ર ચા પીવે છે. બસ. હલો મિત્રો, આ ચા તો પી લીધો, પાછો આપણે વ્હાઈટ કાંઈ જોવા પડશે. આ મિત્રો વ્હાઈટ કા ધોઈ નાખી.
એને એમ ન હોય ભાઈ, આને નાખ્યો આમ.
અરે હા, તો મિત્રો સરસ સરસ મજાના વ્હાઈટ કાંઈ ધોઈ નાખ્યા. તો મિત્રો શું કહી દઈએ,
હા,
હાલો મિત્રો, હવે હવે અમે
ઉભો રે, પૈસા લેવાના છે.
હાલો મિત્રો, અમારું કામ પતાવીને પછી મળીએ. હાલો, હા, કટ કટ.
એમ કરવું.
હાલો મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે દાદાની વાડીએથી. ફરી ફરી અમે ડેડાણ ગામ જવા નીકળ્યા. જેવો રસ્તો જો, આ બધી વાડીઓ હમણાં લીલી બહુ થઈ ગઈ છે. વાદળછાયું વાતાવરણ છે, આગાહી છે. દાદાએ સાપ આવ્યો, સાપ આવ્યા પછી મજા આવી ગઈ. નકર તો તમને વધુ વ્લોગમાં મળે. હાલો, દુકાને જઈને મળશું પાછા. જય ભોળાનાથ.